મારું શું પેલું જાદુ શિકાર પાછું ખેંચી લીધું છે પેલા માણસે. મન તો ન થાય એવી બે થાપા છોડી છે, પણ ન થાય તું તારી જિંદગીમાં તું એ હાથે ન રાખી ધૂળ નાખી છે ઉવે. પણ આજ જો ન થાય બે થાપો ના છોડ તો આમ થા તારી જિંદગીમાં ધૂળ. અને આમ તો આજ તો બે થાપાનો બદલો લે હે ન થઈ ફાયે, આમ પૂરેપૂરો બદલો લે હે તો જેમ કે મને રીસ પૂરેપૂરી હુવે. તો મને જાજો
હાય, આ ઘડી કટર માર્યું, આમાં તો છેબેડ છેબેડ થઈ ગયું બધું.
સગનલાલ, ઓ સગનલાલ, સગનલાલ, ના સગનલાલ, મારું છે એટલે આ જાદુ પાછું આવતું રહે છે. ઘડી ઘડી કલાક જાય છે, કલાક પાછું આ જાય જાય છે કે મારા જાદુ પાછું આવ્યું લાગે મારા પાસે. ઓ સગનલાલ,
હવે કલ્ટીવાર ગાડી મેચી છે એટલે વહેલા શેડા વાળું કરવું છે. ફોજનું પ્યારાઈ જાય કે વેડા થતું. રેડી છે બધું કમ્પ્લીટ. હવે ઊંઘવા જવા ગયું મને તો. એટલે મેં લાઈટો બી બંધ કરી દીધી, ચાલુ કરી કઈ પેલી પાછી. હા, થઈ ગઈ ને બંધ. કેમ ઓમ થાય છે? એટલે થઈ ગઈ બંધ. આ નક્કી જો વાયરમ ફોલ્ટ છેલો છે. હવે તો ગોતવું ચેમ ચેમ અંધારામ તો જો જડશે નહીં ફોલ્ટ આર્યો. અત્યારે એમ કહે બંધ જ કરી ગયા તો હા કે હા હા થઈ ગઈ બંધ. હવે ઊંઘવા જવાય ગયો, હવે નહીં થાય ચાલુ. મારા ટ્રેક્ટર હલાયેલા પડી પડી કૂતરું બુતરું નહીં પી ગયું ને હશે. બોલે કોઈ દેખાતું જ નહીં કૂતરું. મારે જો હવે કેમ કેમ લે ટ્રેક્ટર
જીવા બીવા હાર્યો થોડો થોડો.
કોઈ સેત નહીં લે ટ્રેક્ટર તો જો મળે છે. રેડી પડી ગયો ટ્રેક્ટર તો. હવે ઊંઘવા જવા દે મને.
હવે બાઇક પડે પડે ચાલુ થઈ ગયું. ટ્રેક્ટર લે આમ થાય છે, બાઇક આમ થાય છે, બધું આમ થાય. ચાવી જ લઈ રહેવા ગયો તો શું ચાલુ થાય? નક્કી કોક આયેલું લાગે છે. ડાયરેક્ટ એમનું તો પડી પડ્યું ના થાય, કજી થતું નહીં, આજ થાય ચાલુ.
આમ તો આમ તો આ શિવા બીવા હારો.
હવે અત્યારે જઈને હુઈ જવાય, કાલ વહેલી વાત બધી. ટ્રેક્ટરની ચાવી લઈ જવાય. મારું આ કેવું આવ્યું છે કે ડાયરેક્ટ બધું તો આ મોડી આ ચમ જાદુ આવ્યું આવું કે ભૂત આવ્યું છે? અને નક્કી મન લાગે કોક આયેલું છે. અત્યારે કોઈ કરવું નહીં હોને. મારી એવું શું આવ્યું કે ડાયરેક્ટ થાપો વાળા પકડી રાખે છે ને? કાલ ભુવા જોડે જવું પડશે મારે, જોવરાવવું પડશે ઓને.
આનો ગોમમાં પેલા રાવણામાં ચેવો ઊંચો પડી પડી બોલતો હતો અને આ ચેવા બીવાણો ચેવા બીવાણો. પણ સગના તું ધોચું ઊંચું કરી હું કેટલા જોઈ છે, હું તારા ચેડ ચેડ આવું છું.
એટલે એ એટલે કોણ છે? ઓ સગનલાલ તમે?
નથી આ તો જે આ તો જીવતું ના રાખે ગયું. આ તો નક્કી મન મહી નાખશે.
પણ કોણ લ્યા કહો તો ખરી, શું શું છે?
આ તો પટી ગયું.
પણ આટલા છે ને સમજ્યા છો
આ તો આ તો ના જીવ.
કોણ પણ ના જીવે
મૂન તમે બધા ગયા, બસ ગયા.
કેમ? પણ શું શું તો કહો.
આ છેલ્લી રાત છે આપણી,
એટલે આ સગનલાલ તમે તો કહેતા નહીં કે
હવે પટી ગયું.
એટલે પણ કહો તો ખરી શું પતી ગયું?
હવે એનું જીવતું નહીં છોડે.
પણ કોણ જીવતું નહીં છોડે? તમારા ચેડે કોઈ પડ્યું છે?
હોવે.
કોણ પડ્યું છે?
એટલે પેલું વખડા વાળું ભૂત.
વખડા વાળું ભૂત?
હોવે.
અલ્યા તમે શું બીવો છો?
અરે પણ ચેડે પડ્યું છે, મહિના એમ કરી મને બે થાપો છોડી.
એ ચમ અમન કદી હું નહીં થકતું?
હોવે. એટલે તમે તો થાય કે હું તો ગયો તો કાંઈ શેડવા, એટલે કે થાળી નથી કરી કે શું.
હા,
એટલે અત્યારે તો મારે તો ટ્રેક્ટર ને લાઈટો ચાલુ થતી હતી, પડે પડે બાઇક ચાલુ થઈ ગયું.
એટલે એ તો ટ્રેક્ટર ને કોઈ વાયરિંગમાં ફોલ્ટ છે.
એટલે પણ બાઇક તો ચાલુ ના થઈ જાય પડે પડે, આખું ટ્રેક્ટર હાલતું હતું પડ્યું પડ્યું.
એટલે તમે તો એવું છે, એ તો તો તમે ખૂણાઈ ગયા છો.
હોવે. એટલે પણ આ તારા તો બધી ઊંઝોય નહીં, શું હુડે છું?
આમ તમે જોયું છે આમ હમરીત ના?
હું મારા નજરે જોઈને આવ્યો છું. આજ તો આજ તો ક્યાં આમ
અરે કોઈ નહીં, આ બાજુ હમણાં ઓય આવશે કે
ઓય હીરો આવતું દેશે,
જો તમારા ચેડે જ આવશે બસ તો આ બાજુ હું બેઠો જ છું.
ચેડે જ આવશે. આજ તો પટી ગયો, આજ તો ના જીવું. હા છેલ્લી રાત
અલ્યા કોઈ ના થાય તમે, હું બેઠો છું ને તમે ટેન્શન નહીં લો.
ના તો તમે આડા આવશો તો હીરો નહીં મળે.
અલ્યા ના મિલ્યું હોય એવો તો ભૂત ચેટલાય આવીને જતો રહ્યો.
હાચી વાત છે.
સગનલાલ
આ તો કોમ થઈ ગયા,
આ બાજુ તમે ભૂત ખાલી ખેડો.
જીવતું મહિના આવવાનું છે.
અલ્યા કોઈ જીવતું ના મારે, તમે શું હાવ બીવો છો યાર?
એટલે પણ મને ચેડા પડ્યું તું, મને બે તાબુ મીચી હતી. એમને તો કોઈ તમે કહેતો નહીં હોય.
તમે તાર ઓય આ બાજુ ના કીધું સો મહી નાખતું અને તો આપણે બેન હાવ મહી નાખતું.
આ બાજુ હમણાં બે બે અધે લબડા છે, મને ખબર છે.
અધેર લબડા છે બસ તો અહીંયા લબડી રહ્યો અધેર.
હોવે. હવે તો પટી ગયું.
જેટલા પહોંચ્યો શિખર હાલે છે, જેટલા પહોંચ્યો. ઓહો, આ તો મારે જો જવાનું હતું એ તારે પહોંચી ગયો છે. હવે એક તીરથી બે શિકાર. હવે જો હું નથઈને ના છોડું ને સગનજીને ના છોડું.
એટલે આ તમે શું બીવો છો? હેડજો હું આવું હેડો. ચીવ ભૂત છે અહીંયા ત્યાં તમને બીવરાવે છે.
તમે તાર તો જ આવો તો મારે નહીં આપવું.
એટલે આ શું બીવો છો હાવ તમે યાર ભલા આદમી?
એટલે પણ હું તો મારા નજરે જોઈને આવ્યો છું.
ઓમ તમે ઓમ કોણ છો? હેડો તમે એક મારા અંગાય.
ન થઈ તમે જોયું હોત ને તો તમારે અહીંયા ચાંદી ઠાઠડી બધી ગઈ હોત તમારી તો.
અમારે કોઈ નહીં, બધા તમે હેડો ખાલી. એ તો અહીંયા જોવું છે કે કની ઠાઠડી બધાય છે.
માને આપવું, માને આપવું.
એટલે હા સગનલાલ તો હાવ. એટલે આ તમે હેડો ને બીવા આગળ હેડજો.
એટલે પણ મને બીક લાગે છે, માને આપવું. તમે તાર જો આવું તો હું તો ઊંઘ્યો તમારી.
ચોઈ નહીં એટલે તું કો ભૂત ગઈ
માં ટ્રેક્ટર પડ્યું છે ઘર આગળ તો.
ઘર આગળ નહીં.
હોવે.
હારું હમણાં જો હેડો તમે.
પણ મારે નહીં આપવું એવું.
એટલે આ સગનલાલ તમે હાવ બીકુણ નીકળ્યા.
એટલે પણ બીક લાગે છે, બધું નજરે જોઈને આવ્યો છું.
એટલે હું હંગાત નહીં,
તમે અંગાઈ શું બાસે પડજો, તમને આવડે કોઈ તઈ?
આ ભૂતની આ તો ઉછીડી મિલું હેડો તમે.
તમે કે મોટો ભૂવો બીજો છે કે મંત્ર મંત્ર બોલીને ભૂતને નાઈ ગયા હો?
એ તો આ તો ઉછીડી મિલવાનું છે બારે બાય.
તમારે કોઈ શેજો પાપડ ના ભાગે બેવડા.
એટલે આ સગનલાલ તમે આવશો ને કાટી કડા હું એ ભૂતને આમ ચાણી રમાડ્યું કરું.
હા, તઈ તો ભૂતે ભેગા રમતા કરી પેલા.
પેલા રમતા જ નહીં ભૂતો ભેગા.
તમને હમણાં રમાડી નાખવાનું છે. તમને તો રમાડતા રમાડી, પણ મને પેલા રમાડીએ ભેગો.
એટલે તમે તો એક તો તમે
માને આ બો ના થાય તમારે ઊંઘાડો ઊંઘાડો ને કોઈ મને ગોદડું આલે, હું ભય ભય ઉઈ રહ્યો ટાઈટનો.
તમે તાર ન્યા હેડો, તમારે ટ્રેક્ટર જોડે જવું છે. આઈ પણ આખી રાત ઊભી રહે તો હું ના નહીં પાડું, પણ એક બધું ચેક કરવા જવું છે.
માને આબુ મને તો બીક લાગે.
લે તારે આ તો ન થઈ હોય બેઠા છે. જો મન ન થઈ પાડી ગયા તો મારે કોઈક બોનું બનાવવું પડશે, પણ પેલું મને ચેક કરવા દો. એટલે ન થાય, ઓ ન થાય, ત્યાં નહીં પાડતા છું. અરે કોઈ બોલતા જ નહીં, હું ટવકા પાડું તોય ના ક્યારે મન નહીં હવે પાડતા. મજા આવી ગઈ આજ તો રમાડું. હું એક તીરથી બે શિકાર આજ તો ખાઈ નાખું. અને આજ તો સગનજીને નથઈ બેન એવા રમાડું એવા રમાડું, કાજી ના રમાડ્યા હોય એવા.
તમે ત્યાં હેડજો.
અલ્યા પણ દાદા બીક લાગે છે કા લોહીના કર્યા ગયા છો. ઓના કારણે હું તો ધનુભાઈ એ ગયો હોત ને તો ઈ મને ઊંઘવા ગયો.
એટલે તમે હેડો ભાઈ. એટલે પણ હમારો કઈ ન્યા શું ગલી કરો છો?
નતા જુદું જુદું નોમ નતા આલો માતાના હું નહીં હેડ્યો તમને.
તો ગલી યાર પગ શું અડાડો છો? પગ ભેગા નાખો. એટલે એટલે પણ સગનલાલ શું તમે હાવ હાવ ગોડાયા કરો છો?
અલ્યા મી નહીં કરી ઉંદેડો હોય છે.
તમે વાહન ઊંધો ન નાખો, ખબર પથારી ફેરવી નાખશે મારી ઉઠતે પે.
ડોશી તો પેવર તો પેવર છે, પણ તમે અત્યારે મારી પથારી પેવરો રાખો.
એટલે તમે શું એક તો ભલા હેડજો, તમે ઘેર હેડો તમારા.
એટલે પણ પેલું એ બે ડોશી છે, એનું ની જાય જોઈ.
એ એની હું અત્યારે હમણાં તરત જ હમણાં જુઓ તમે ભમાવું હમણાં અહીંયા
કાંઈ તો ભુવા લાવવા પડી માં નથી. શું થાય છે? કેમ બેઠા બેઠા ઉલડો છો?
એટલે પણ તમે શું કા પગ અડાડો છો? તમે બેહો કે એક બાજુ
એટલે મી પગ નહીં અડાડ્યો.
ઓમ એક બાજુ કે ભૂત આવી છે, એક બાજુ મસ્તી કરી.
એટલે હું અડાડ્યો જ નહીં ગયો. બસ હું છે તમે પગ અડાડું જૂઠું ન માનો તો યાર તો માને આમ
તમે હેડજો, હું ઘેર મેલવા આવું, હેડો. એટલે આ એક તો પૂરેપૂરા
પણ બીક લાગે છે. શું થાય છે?
કોણ ચેમ તો તમે
અરે પણ નથી બે બે હાથ આમ છે તમારો કોણ તોડે છે?
સગનલાલ મસ્તી કરવી નહીં તો સવારે વહેલા આવજો. અત્યારે ક્યાંક ને ઊંઘવા દો.
તમા તમારું નામ હોય ને તો ના પાડી ગયો સુકિયા જૂઠો જૂઠો નામ નહીં આલવાનો.
એટલે તમે આવી મસ્તી કરો, ઘણી વાર ગલી કરો છો, ઘણી વાર કોણ ખેંચો છો,
એટલે પણ મેં નહીં કઈ શું કઈ હું તો બેઠો છું. લ્યો બસ
શું બેઠો છું?
રાજી મજા આવે છે મોહન બેન રમાડવાની. ફેર આજુબાજુ વધારે રમાડવા દો મને.
લ્યો બસ હું તો હમણાં આવ્યો. લ્યો હવે
એટલે સગનલાલ
લ્યો હવે તમારું ઉંદેડા પહેર્યા ઘરમાં, હવે અમે શું કરે?
આ ઉંદેડો તો ત્યાં દેખાતો નહીં, તો આ વાહન કોણ પાડે છે? આ ડોશી વાળો પથ્થર પાડે,
મેં કો પેલી મકા તો ઉંદેડા ચોક પોતરા ભરી નાખ્યા હોય તો અંગ્રેજ મેચ્યા છે.
પણ ઉંદેડો તો મને દેખાય છે પાટીએ તો.
ના ના એ વાત આ છે.
અલ્યા સગનલાલ, એટલે શું તમે ચિયાકને એક તો જો ઘેર હેડો એના કરતે ઓ મસ્તી કરવા આવ્યો છો?
ન થઈ ગયા, આજ તો ગયા, આજ તો ના જીવ.
શું જ્યાં ભલે ના જીવતા, જો તમને ઘેર શું આવ્યું?
પેલું આવી ગયું. અરે આશી વાત આવ્યું.
મારું હોમે આવે કે
માર ધક્કો મેચ્યો. અડમની જોગન બે જૂઠું બોલતો હોય તો.
અલ્યા કી ધક્કો મેલ્યો. અલ્યા આશે કરીને ઉપર પડ્યા છું, શું ધક્કો મેલ્યો છે?
એટલે આ ધક્કો મેચ્યો. એટલે આજે ઘરે તો કોઈ નહીં પડ્યા હોય.
તમે જાદુ સગનલાલ ઘેર હતા, ચિયાકની ઊંઘવા ગયું.
એટલે આ નતા આ શું કું છું,
અલ્યા શું હાથું કહું છું?
કોઈ નહીં નામ બોલવું હોય તો
અલ્યા
શું છે? પડો ઉપર આવીને પડો, હજી મહિના વરા
સગનલાલ ધક્કો કોઈને માર્યો તને મને?
ધક્કો હું ઊભો તો હતો હમણાં.
તમે તો હોય ઉભા, તમારા ચીડો ધક્કો કોઈને માર્યો?
આવ્યું તાર પેલું નક્કી આવ્યું રિવાજ જીવતું ના જોડે.
અલ્યા એમ કે હોમે આવશે ખાલી.
હું અમે આમ ભૂત અમે આવતો તો શું હતું?
હવે ઓયનું કોક કરવું પડશે.
હા, એ ઓમે લ્યો, આ ઓમે જ ઊભો છું. ઓએ જે કરવું કઈ નાખો.
સગનલાલ, સગનલાલ તમે મૂકો એમ કરો,
હા હા શું?
તમે રહ્યા ને ઓ મોસામ બેહો,
હા, હું તો અમે મોઢામાં જ બેઠો.
ઓમણા બેહો તમે બસ.
લ્યો, તમે કોઈ આવડે છે વિદ્યા બીજી?
વિદ્યા તો કોઈ આવડતી નહીં, શું આવડે વિદ્યા તો. સગનલાલ આ છે શું? એટલે યાર તમે તો ભલા આદમી, મારા ઘેર એક તો શું આ ઉડ્યા આયા તમે, એના કાંઈ ઢલુભાઈ ને આવું છું.
એટલે પણ હું શું કરું? હું તો ભાઈ મને ઓમ પેલું થતું, હું તો બચવા ઓલે કરીને આવ્યો હતો.
આ છે શું તો
હવે મજી કે ભાઈ શું છે?
દેખાતું છે નહીં. સગનલાલ
હા,
કોક છે તો કર્યું હો,
આ તો હલવાયા વાળું કરીને બીજું જવો ને
પૂરેપૂરા હલવાયા છે. એ સગનલાલ,
શું છે? ઉભા રહો, તમે ધોકું લાવી દો તમે.
સગનલાલ
કેમણા ઓ ઓ ઓ ઓની પકડી તું હમણાં હમણાં નહીં લે ન થવામાં આવે.
ઓગળું કે છે મારું
શું આડ્યું?
ગરદો સોલ્યો. આ છે શું? સગનલાલ
આ તો ગયા. હું નતો કહેતો એટલે નહીં જીવો.
મુકદું કશું નહીં હોય.
ઉભા રહો તમે. હમણાં આવરા પણ તમે. નહીં નહીં નહીં, એટલા નહીં, કોઈ નહીં.
સગનલાલ
હા,
ઓમાં તમે
ન થાય હવે તો ઉડવા વાળું કરો. ઓ ભૂલ્યા જેવું નહીં હવે.
સગનલાલ.
ઉડો હવે, ઉડો.
આ નતા આ નતા મહિના.
ઉડો સગનલાલ, સગનલાલ. આ my કાંગલીઓ જેવી ઉડી જેવી ઉડી. જેટલા જો તમે આજ તો જેટલા જો તમે જો જો જાવ એ જો તમારે પાતાળમાં હંતે જાવ તો હંતે જાવ. આજ તો ફેર તમને હજુ ગોચીને તો હું માર્યો ખરી. મને ચેણ ક્યાં જવા દો.
હા, મારું બીએસએસ ઓફિશિયલ, હા.